જય દ્વારકાધીશ મિત્રો. ગામને પાદરે વહેતી રૂપાવટી નદી આજે શાંત હતી, પણ આ શાંતિ પાછળ કોઈ ભયાનક રહસ્ય છુપાયેલું હતું. આઠ વર્ષનો આયુષ અને તેનો નાનો ભાઈ કાનુડો નદી કિનારે રેતીના ઘર બનાવી રહ્યા હતા. આયુષ ભણવામાં ખૂબ તેજસ્વી હતો અને તેની બુદ્ધિ ગામના વડીલોને પણ અચંબિત કરી દેતી. જ્યારે નાનકડો કાનુડો નિર્દોષ અને થોડો હઠીલો હતો. તે દિવસે આકાશમાં વાદળો કાળા ડિબાંગ ઘેરાયેલા હતા, પણ બાળકો રમતમાં એટલા મશગુલ હતા કે તેમને સમયનું ભાન જ ન રહ્યું. અચાનક દૂર પહાડોમાં થયેલા અતિભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીનો શાંત પ્રવાહ સેકન્ડોમાં ગર્જના કરતા રાક્ષસ જેવો બની ગયો. આયુષે જોયું કે પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું હતું. આયુષે બૂમ પાડી, "કાનુડા, ભાગ, જલ્દી કર!" પણ કાનુડો તેની રેતીની ગાડી લેવા રોકાયો અને એટલી જ વારમાં પાણીનો એક જોરદાર રેલો બંનેની વચ્ચે આવી ગયો. ગામના લોકો કિનારે દોડી આવ્યા, પણ પાણીનો વેગ એટલો હતો કે કોઈની અંદર ઉતરવાની હિંમત નહોતી. આયુષ સુરક્ષિત ઊંચા પથ્થર પર હતો, પણ કાનુડો કિનારાથી દૂર એક નાના ટાપુ જેવા ટેકરા પર ફસાઈ ગયો હતો, જે ધીમે ધીમે ડૂબી રહ્યો હતો. આયુષના પિતા ખેતરે ગયા હતા અને તેની માતા કિનારે ઊભી રહીને કરુણ આક્રંદ કરી રહી હતી, "મારા લાલને બચાવો, કોઈ મારા કાનુડાને બચાવો!" લોકો લાકડીઓ અને દોરડા શોધવા દોડ્યા, પણ સમય ખૂબ ઓછો હતો. પાણી કાનુડાના ઘૂંટણ સુધી પહોંચી ગયું હતું. નાનકડો કાનુડો ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો, "ભાઈ, મને બીક લાગે છે, મને બચાવ." આયુષની આંખોમાં આંસુ હતા, પણ તેના મગજમાં વિચારોની ગતિ તેજ થઈ ગઈ. તેણે જોયું કે કિનારે એક મોટું વડનું ઝાડ હતું, જેની વડવાઈઓ નદી તરફ લટકતી હતી. અહીં બુદ્ધિ અને સાહસ બંનેની જરૂર હતી. તેણે આસપાસ જોયું, ત્યાં માછીમારોની એક જૂની જાળ પડી હતી. તેણે જલ્દીથી તે જાળ ઉપાડી અને દોડ દોડ્યો. લોકોએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો, "બેટા, તું પણ તણાઈ જઈશ. પણ આયુષના કાનમાં માત્ર તેના ભાઈના ડૂસકા સંભળાતા હતા. તેણે વડની મજબૂત વડવાઈ સાથે ઝાડનો એક છેડો બાંધ્યો અને બીજો છેડો પોતાની કમરે લપેટ્યો. તેની નાની નાની આંગળીઓ ધ્રૂજતી હતી, પણ નિશ્ચય એટલો હતો. તેણે પાણીમાં ઝંપલાવ્યું. પાણીનો પ્રવાહ તેને પછાડતો હતો. પથ્થરો તેને વાગતા હતા, પણ તેણે હિંમત હારી નહીં. તે દરેક સેકન્ડે ગણતરી કરતો હતો કે પાણીનો વેગ કઈ દિશામાં તેને ફેંકી રહ્યો છે. પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ હતો કે આયુષને લાગ્યું કે તેના હાડકાં ગમે ત્યારે તૂટી જશે. જે ઝાળ તેણે કમરે બાંધી હતી તે વડની વડવાઈ સાથે ખેંચાતી ત્યારે આયુષના પેટમાં જોરદાર કસો પડતો, પણ તેની નજર સામે માત્ર તેનો નાનો ભાઈ કાનુડો હતો, જે હવે પાણીની વચ્ચે એક સાવ નાના પથ્થર પર ઊભો હતો. પથ્થર પણ ધીમે ધીમે લપસણો બની રહ્યો હતો. આયુષે જોયું કે સીધા તરવાથી તે ક્યારેય કાનુડા સુધી પહોંચી શકશે નહીં, કારણ કે પાણીનો વેગ તેને નીચેની તરફ ધકેલી રહ્યો હતો. અહીં તેણે પોતાની બુદ્ધિ વાપરી. એણે ગણતરી કરી કે જો તે થોડો ઉપરથી તરફ જઈને ત્રાસો તરે, તો પાણીનો વેગ જ તેને ધક્કો મારીને કાનુડાના પથ્થર પાસે લઈ જશે. આયુષે પૂરી તાકાત લગાવીને પાણીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હાથ મારવાનું શરૂ કર્યું. કિનારે ઊભેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આયુષની માતા બેહોશ જેવી થઈ ગઈ હતી. ગામના યુવાનોએ સાંકળ બનાવીને પાણીમાં ઉતરવાનો પ્રયત્ન કર્યો, પણ પાણીનો પ્રવાહ એટલો ઊંડો હતો કે કોઈ આગળ વધી શકતું નહોતું. બધાની આશા હવે માત્ર આ આઠ વર્ષના બાળક પર હતી. અચાનક ઉપરવાસથી એક મોટું લાકડું તણાતું આવ્યું. આયુષે તે જોયું નહીં. લોકોએ બૂમો પાડી, "આયુષ, સંભાળજે!" પણ પાણીના શોરબકોરમાં તેનો અવાજ દબાઈ ગયો. એ ભારે લાકડું સીધું આયુષના ખંભા સાથે અથડાયું.
આયુષના મોઢામાંથી ચીસ નીકળી ગઈ અને એક ક્ષણ માટે તેના હાથ પગ ઢીલા પડી ગયા. તે પાણીમાં ડૂબવા લાગ્યો. ભાઈ! કાનુડાની કરુણ ચીસ હવામાં ગુંજી ઉઠી. પોતાના ભાઈનો અવાજ સાંભળીને આયુષની અંદર જાણે વીજળી દોડી ગઈ. તેણે પીડાને ભૂલીને ફરીથી માથું પાણીની બહાર કાઢ્યું. તેના ખભામાંથી લોહી વહી રહ્યું હતું, પણ તેણે હિંમત હારી નહીં. તેણે જોયું કે તે કાનુડાના પથ્થરથી માત્ર પાંચ ફૂટ દૂર હતો. પણ એ પાંચ ફૂટ કાપવા સૌથી અઘરા હતા, કારણ કે ત્યાં પાણીનું વમળ બન્યું હતું. આયુષે જોયું કે કાનુડો જે પથ્થર પર હતો તેની બાજુમાં એક નાની કાંટાળી ઝાડી હતી, જે અડધી ડૂબેલી હતી. તેણે વિચારી લીધું કે જો તે એ ઝાડીને પકડી લેશે તો તે કાનુડા સુધી પહોંચી જશે. તેણે છેલ્લી તાકાત લગાવી અને એક જોરદાર કૂદકો માર્યો. તેના હાથ કાંટાવાળી ઝાડી પર પડ્યા. કાંટા તેની હથેળીમાં ખૂંપી ગયા, પણ આયુષે પકડ છોડી નહીં. કાનુડા, મારો હાથ પકડ, આયુષે હાંફતા હાંફતા કહ્યું. કાનુડો ધ્રૂજતો હતો. તે ડરના માર્યો હલી શકતો ન હતો. તેણે રડતા રડતા પૂછ્યું, ભાઈ, હું પડી જઈશ તો? આયુષે ભીની આંખે કહ્યું, તારો ભાઈ હજી જીવે છે, કાનુડા. તને કંઈ નહીં થવા દઉં. બસ એક ડગલું આગળ વધ. કાનુડાએ રડતા રડતા પોતાનો નાનો હાથ આયુષ તરફ લંબાવ્યો. બરાબર એ જ ક્ષણે કાનુડો જે પથ્થર પર ઊભો હતો તે પાણીના વેગથી નીચેથી ખસી ગયો. કાનુડો સીધો પાણીમાં પડ્યો, પણ પડતા પહેલાં જ આયુષે તેનો હાથ મજબૂતીથી પકડી લીધો હતો. હવે બંને ભાઈઓ મધદરિયે પાણીના જોરદાર પ્રવાહમાં ઝૂલી રહ્યા હતા. માત્ર એક કાંટાળી ડાળી અને જૂની ઝાડના ભરોસે. ઝાડની વડવાઈ પર પડેલું દબાણ વધી રહ્યું હતું. પાણીના રાક્ષસી મોજાઓ બંને ભાઈઓને ગળી જવા મથતા હતા. આયુષે એક હાથે કાંટાળી ડાળી પકડી હતી અને બીજા હાથે કાનુડાને પોતાની છાતી સરસો ચાપી દીધો હતો. કાનુડો ડરનો માર્યો ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. તેના નાના હાથ આયુષના શર્ટને મજબૂતથી પકડી રહ્યા હતા. આયુષની હથેળીમાંથી વહેતું લોહી નદીના મટમૈલા પાણીમાં ભળી રહ્યું હતું, પણ તેને પોતાની પીડા કરતાં ભાઈની સુરક્ષાની ચિંતા વધુ હતી.
કાનુડાએ ધ્રૂજતા અવાજે પૂછ્યું, "ભાઈ, આપણે મરી જઈશું?" આયુષે તેના માથે પપ્પી કરી અને હિંમત આપતા કહ્યું, "ના કાનુડા, મેં તને વચન આપ્યું છે ને, આપણે હમણાં મમ્મી પાસે જઈશું. તું બસ મને વળગી રહેજે." પરંતુ સ્થિતિ ગંભીર બની રહી હતી. જે કાંટાળી ડાળીના ભરોસે તેઓ ટકી રહ્યા હતા, તે નદીના વેગને કારણે ધીમે ધીમે મૂળમાંથી ઉખડી રહી હતી. બીજી તરફ કિનારે બાંધેલી જાળ પર પણ દબાણ વધી રહ્યું હતું. આયુષે જોયું કે જો તે આમને આમ લટકી રહેશે તો ડાળી તૂટતાની સાથે જ બંને પ્રવાહમાં વહી જશે. તેણે ફરી પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. તેણે કિનારે ઊભેલા ગામના લોકોને જોયા. આયુષે પૂરી તાકાતથી બૂમ પાડી, "કાકા, દોરડું ફેંકો, પણ સીધું નહીં, ઉપરની તરફ ફેંકો." ગામના યુવાન સોમા કાકાએ ભારે દોરડું ફંગોળ્યું. આયુષની સૂચના મુજબ તેમણે દોરડું એવી રીતે ફેંક્યું કે તે પાણીના પ્રવાહ સાથે વહીને બરાબર આયુષના હાથ પાસે આવ્યું. આયુષે જોખમ ખેડ્યું. તેણે એક ક્ષણ માટે કાંટાળી ડાળી છોડી અને હવામાં ફંગોળાયેલું દોરડું પકડી લીધું. એ એક ક્ષણ એવી હતી કે જાણે હૃદયના ધબકારા થંભી ગયા હોય. જો પકડ ચૂકાઈ હોત તો બંને ભાઈઓ અત્યારે ક્યાંય દૂર વહી ગયા હોત. હવે આયુષે કાનુડાને પોતાની પીઠ પર બેસાડ્યો. "કાનુડા, તારા બંને હાથ મારા ગળે જોરથી વીંટાળી દે અને પગ મારી કમરે દબાવી દે. ભલે ગમે તે થાય, પકડ છોડતો નહીં." કાનુડાએ તે મુજબ કર્યું. આયુષે દોરડાને પોતાના હાથમાં ત્રણ-ચાર વળ ચડાવ્યા, જેથી પકડ મજબૂત રહે. પરંતુ કુદરતને હજુ કંઈક અલગ જ મંજૂર હતું. ઉપરવાસમાં કદાચ કોઈ મોટો ડેમ ઓવરફ્લો થયો હતો અથવા વાદળ ફાટ્યું હતું, કારણ કે અચાનક પાણીની એક પાંચ ફૂટ ઊંચી લહેર ગર્જના કરતી આવી રહી હતી. આ લહેર રસ્તામાં આવતા મોટા પથ્થરોને પણ ફંગોળી રહી હતી. કિનારે ઊભેલા લોકો ફફડી ઉઠ્યા. "આયુષ, કાનુડા, ભાગો!" લોકોની ચીસો આભને આંબી રહી હતી. આયુષે જોયું કે આ લહેર તેમને પથ્થરો સાથે અથડાવી દેશે. તેણે જોયું કે કિનારે ઊભેલા ઊભેલા લોકો દોરડું ખેંચવા તૈયાર હતા, પણ પાણીનો નવો રેલો તેમને ખેંચવા દેશે નહીં. તેણે બૂમ પાડી.
બધા સાથે મળીને ખેંચો. હમણાં જ જેવી એ ભયાનક લહેર તેમની નજીક પહોંચી, આયુષે શ્વાસ રોકી લીધો અને આંખો બંધ કરી દીધી. તે લહેર બંને ભાઈઓ પર કાળ બનીને ત્રાટકી. પાણીના જોરદાર ફટકાથી આયુષના કાનમાં અવાજ આવતો બંધ થઈ ગયો. તેને લાગ્યું કે તેના હાથના સ્નાયુઓ ફાટી જશે. કાનુડાની પકડ પણ ઢીલી પડી રહી હતી. પાણીની એ પ્રચંડ લહેર પસાર થઈ ગઈ, પણ તેની પાછળ એક ભયાનક સન્નાટો છોડી ગઈ. કિનારે ઊભેલા લોકોની નજર નદીના એ વમળ પર ટકેલી હતી, જ્યાં થોડીવાર પહેલાં બંને ભાઈઓ દેખાતા હતા. અચાનક જ ફીણવાળા પાણીની વચ્ચેથી એક નાનકડો હાથ બહાર આવ્યો. એ આયુષ હતો. એણે પૂરી તાકાત લગાવીને કાનુડાના શર્ટને પોતાના દાંત વડે પકડી રાખ્યો હતો અને હાથમાં પેલું દોરડું હજુ પણ મજબૂત હતું. પરંતુ એક નવી મુસીબત ઊભી થઈ હતી. જે દોરડાને ગામલોકો ખેંચી રહ્યા હતા, તે નદીની વચ્ચે ફસાયેલા એક તીક્ષ્ણ પથ્થરની ધાર સાથે ઘસાઈ રહ્યું હતું. જો વધુ જોરથી ખેંચવામાં આવે તો દોરડું કપાઈ જાય તેમ હતું અને જો ઢીલું છોડવામાં આવે તો બંને ભાઈઓ ફરી પાણીમાં ગરકાવ થઈ જાય તેમ હતા. આયુષે ગળાની નસો ફૂલાવીને બૂમ પાડી, "થોભો, ખેંચશો નહીં!" તેની બુદ્ધિએ તરત જ આ જોખમ પારખી લીધું હતું. તેણે જોયું કે પથ્થરની ધાર દોરડાને કાપી રહી છે. કિનારે ઊભેલા લોકો મૂંઝાયા. જો ખેંચી ખેંચીશું નહીં તો એમણે બહાર કેવી રીતે લાવશું? આયુષે જોયું કે પાણીનો વેગ હવે સહેજ ઘટ્યો હતો, પણ તેની પોતાની શારીરિક શક્તિ જવાબ આપી રહી હતી. તેના ખંભામાંથી વહેતું લોહી હવે તેને નબળો પાડી રહ્યું હતું. તેણે જોયું કે જો તે દોરડાને પથ્થરથી બીજી તરફથી ફેરવી શકે તો ઘર્ષણ ઓછું થઈ જાય. તેણે કાનુડાને ધીમેકથી કહ્યું, "કાનુ, તારે હવે થોડી હિંમત બતાવવી પડશે.
તારે મારી પીઠ ઉપરથી ઉતરીને આ દોરડાને તારા બંને હાથે પકડવાનું છે, માત્ર એક મિનિટ માટે. કાનુડો ગભરાઈ ગયો. ના ભાઈ, મને ડર લાગે છે. આયુષે તેની આંખોમાં આંખ પરોવીને કહ્યું. કાનુડા, તારા ભાઈ પર વિશ્વાસ છે ને? બસ પકડી રાખ, હું હમણાં જ આવ્યો. આયુષે કાનુડાના હાથ દોરડા પર ગોઠવ્યા અને પોતે પાણીમાં ડૂબકી મારી. તે પથ્થરની નીચે ગયો, જ્યાં દોરડું ફસાયું હતું. પાણીની અંદર તેને કાંઈ દેખાતું નહોતું, પણ શ્રવણ શક્તિથી તેણે પથ્થરની એક તીક્ષ્ણ ધાર શોધી કાઢી. તેણે પોતાના લોહીલુહાણ હાથે દોરડાને પથ્થરની ઉપરથી ઊંચકીને સુરક્ષિત જગ્યાએ ખસેડ્યું. આ પ્રક્રિયામાં તેના નખ ઉખડી ગયા, પણ તેણે પીડાની પરવા ન કરી. તે ફરી પાણીની બહાર આવ્યો અને કાનુડાને ફરી પોતાની સાથે વળગાડી દીધો. તેણે બૂમ પાડી, હવે ખેંચો. ગામના દસ બાર યુવાનોએ હેસો હેસો ના નાદ સાથે દોરડું ખેંચવાનું શરૂ કર્યું. જેમ જેમ તેઓ કિનારાની નજીક આવતા ગયા, લોકોના હૃદયના ધબકારા વધતા ગયા. આયુષ હવે ભાન ગુમાવી રહ્યો હતો. તેને દુનિયા ધૂંધળી દેખાતી હતી. તેને માત્ર એટલું જ યાદ હતું કે તેણે કાનુડાનો હાથ છોડવાનો નથી. કિનારાથી માત્ર દસ ફૂટ દૂર હતા ત્યારે જ વડની પેલી જૂની ઝાડ, જે આયુષની કમરે બાંધેલી હતી, તે પાણીમાં તણાતા એક કાટમાળમાં ફસાઈ ગઈ. આયુષ હવે આગળ વધી શકતો ન હતો. તેની કમરે બંધાયેલી ઝાડ તેને પાછળ ખેંચતી હતી. તેણે લોકોનું દોરડું તેણે આગળ ખેંચતું હતું. આયુષ જાણે બે વિરોધી બળો વચ્ચે ફસાઈ રહ્યો હતો. તેની પાસે હવે કોઈ હથિયાર ન હતું, સિવાય કે તેની છેલ્લી શક્તિ. આયુષની હાલત અત્યંત નાજુક હતી. એક બાજુ કમરે બાંધ બંધાયેલી ઝાડ તેને પાછળ ખેંચતી હતી અને બીજી બાજુ લોકોનું દોરડું તેને આગળ. તેના શરીરમાં હવે સહેજ પણ જીવ બાકી ન હતો. બરાબર એ જ સમયે કિનારે ઊભેલા તેના પિતા ખેતરેથી દોડી આવ્યા. પોતાના બંને વહાલા દીકરાઓને મોતના મુખમાં જોઈને તેમની આંખોમાંથી ચોધારા આંસુ વહી રહ્યા હતા. આયુષ બેટા, હિંમત ન હારતો. પિતાની ગર્જના આયુષના કાને પડી. પિતાનો અવાજ સંભળાતા જ આયુષની અર્ધ મીચાયેલી આંખો ફરી ખુલી. જેણે જોયું કે તેની કમરે બંધાયેલી જાળનો છેડો એક તીક્ષ્ણ લાકડામાં ભરાયો હતો. આયુષે છેલ્લી વાર પોતાની બુદ્ધિ વાપરી. એણે જોયું કે જો તે જાળ છોડવા જશે તો કાનુડાને પકડી નહીં શકે. તેણે કાનુડાને કહ્યું, "કાનુડા, મારા ખિસ્સામાં પેલી નાની કાતર છે જે આપણે રમત માટે લાવ્યા હતા. તે જલ્દી કાઢ." કાનુડાએ ધ્રૂજતા હાથે આયુષના ખિસ્સામાંથી નાની કાતર કાઢી. આયુષે પૂરી તાકાત ભેગી કરી અને પોતાની કમરે બંધાયેલી જાળને કાપી નાખી. જેવી જાળ કપાઈ, ગામના લોકોએ એકાએક જોર લગાવીને દોરડું ખેંચ્યું. બીજી જ મિનિટે બંને ભાઈઓ સુરક્ષિત કિનારે હતા. આયુષે જેવો કિનારાની માટીનો સ્પર્શ કર્યો, તેણે કાનુડાનો હાથ પિતાના હાથમાં સોંપ્યો અને પોતે બેભાન થઈ ગયો. આખું ગામ સ્તબ્ધ હતું. કોઈના મોઢામાંથી શબ્દ નીકળતો નહોતો. માતાએ દોડીને બંને દીકરાઓને છાતી સરસા ચાંપી દીધા. આયુષને તરત જ ગામના દવાખાને લઈ જવામાં આવ્યા. ડોક્ટરે તપાસીને કહ્યું, "આ છોકરો લોખંડી મનનો છે. આટલી ઈજાઓ અને આટલો થાક હોવા છતાં તેણે જે સાહસ બતાવ્યું છે તે કોઈ ચમત્કારથી ઓછું નથી. જો આયુષે પોતાની બુદ્ધિ ન વાપરી હોત તો આજે પરિણામ કંઈક બીજું જ હોત." સાંજે જ્યારે આયુષને હોશ આવ્યા ત્યારે તેણે જોયું કે કાનુડો તેની બાજુમાં જ બેઠો હતો અને તેના પાટાવાળા હાથ પર વહાલથી હાથ ફેરવતો હતો. કાનુડાની આંખોમાં પસ્તાવો અને પ્રેમ બંને હતા. તેણે આયુષને ગળે લગાવીને કહ્યું, "ભાઈ, હવે હું ક્યારેય જીદ નહીં કરું. તું મારો સુપરહીરો છે." ગામના વડીલો અને સરપંચ આયુષને મળવા આવ્યા. સરપંચે આયુષના માથે હાથ મૂકીને કહ્યું, "બેટા, તે સાબિત કરી દીધું કે મુસીબત ગમે તેટલી મોટી હોય, જો માણસ પાસે બુદ્ધિ અને સાહસનું શસ્ત્ર હોય તો તે કાળને પણ હરાવી શકે છે. તારી આ હિંમતની ગાથા આખું ગામ યાદ કરશે."
આ વાર્તા આપણને શીખવે છે કે મુસીબતના સમયે માત્ર હિંમત હોવી પૂરતી નથી, પણ સાથે બુદ્ધિનો ઉપયોગ કરવો પણ એટલો જ જરૂરી છે. સાહસ અને બુદ્ધિ જ્યારે મળે છે ત્યારે અશક્ય કામ પણ શક્ય બને છે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.